મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Kaushik Butaniમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પરંતુ વિડીયો પૂરો જોવાનું રાખજો. મિત્રો, આજે આપણે યુટ્યુબ ચેનલને આગળ કઈ રીતે વધારવી તેની વાત કરવાના છીએ. તો મિત્રો, આજે ઘણા મિત્રોને પ્રોબ્લેમ છે કે મહેનત કરીને વિડીયો બનાવીએ પણ વ્યૂ નથી આવતા, એટલે ચેનલ મોનેટાઈઝ નથી થતી અને આખરે લોકો કંટાળીને ચાર છ મહિને કે એક બે વર્ષે ચેનલ પર કામ કરવાનું બંધ કરી દે છે. તો મિત્રો, હવે હું તમને કહું કે યુટ્યુબ ચેનલમાં વ્યૂ વધારવા માટે આપણે વોટ્સઅપમાં એક ગ્રુપ બનાવો. અમારે તો ગ્રુપ બનાવેલ છે, એટલે ગ્રુપ બનાવીને પછી તેમાં તમારા વિડીયોને શેર કરો અને તે ગ્રુપના બધા લોકો તે વિડીયોને પચાસ ટકાથી વધારે જોવે એટલે youtube તમારો વિડીયો વધારે અન્ય લોકો સુધી શેર કરશે. તેથી તમારા વિડીયોની અંદર વ્યૂ આવવા લાગશે અને તમારો વોચ અવર પણ આગળ વધવા લાગશે. પરંતુ એક વાતનું ધ્યાન રાખવું કે તમે જે ગ્રુપમાં વિડીયો શેર કરો છો તે ગ્રુપના મેમ્બરને કહેવાનું કે ખાલી સબસ્ક્રાઈબ ના કરે, વિડીયો જોવાનો છે, સબસ્ક્રાઈબ નહીં કરે તો ચાલશે. અને બીજી એક વાત કે તમે જે ગ્રુપમાં વિડીયો શેર કરો છો તે ગ્રુપના લોકો તમારો વિડીયો પસંદ કરતા હોવા જોઈએ, નહીંતર શું થશે કે ગ્રુપમાં દસ લોકો હશે તેમાંથી ત્રણ ચાર લોકોને વિડીયો પસંદ આવશે એટલે વિડીયો પૂરો જોશે અને બાકીના છ સાત લોકો તમારો વિડીયો ચાલુ કરશે અને તરત બંધ કરી દેશે. તો એનાથી youtubeને લાગશે કે તમારો વિડીયો લોકોને પસંદ નથી, એટલે youtube પછી તમારો વિડીયો વધુ લોકો સુધી શેર કરશે નહીં. એટલે તમે જે વિડીયો શેર કરો છો એટલે તમે જે વિડીયો શેર કરો છો તેમાં બધા લોકો સાઠ સિત્તેર ટકા સુધી વિડીયો જોવે તો વધુ ફાયદો થશે. અને ઉદાહરણ તરીકે તમે રસોઈના વિડીયો બનાવો છો તો તમારે રસોઈનો વિડીયો જે લોકોને પસંદ હોય એ લોકોને જ શેર કરવો, જેથી બધા લોકો તમારો વિડીયો જોવે. ટૂંકમાં ગ્રુપમાં સો લોકો હોય અને ત્યાં બધા તમારો વિડીયો જોવે તો તમારા વ્યૂ એન્ડ વોચ અવર ફટાફટ જલ્દીથી વધવા લાગશે અને youtube પણ તમારી ચેનલને આગળ વધારવામાં મદદ કરશે. અને મિત્રો, પછી તમારે સબસ્ક્રાઈબ ઓટોમેટિક આવવા લાગશે, એટલે સબસ્ક્રાઈબ બાબતે ટેન્શન લેવું નહીં. આભાર તમામ મિત્રોનો, આભાર તમામ મિત્રોનો. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને શેર એન્ડ લાઇક કરવાનું ભૂલશો નહીં અને વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.